નામ દિનેશભાઈ ચૌધરી છે. એઝ હું વાલ્મીની અંદર ડિસ્ટ્રિક્ટ સુપરવાઇઝર તરીકે અને માસ્ટર ટ્રેનર તરીકે કામ કરતો છું. હવે અહીં આપણો વિષય એવો છે, અટલ ભૂજલ. આમાંથી અટલ ભૂજલ એવું નામ કેટલાય સાંભળ્યું છે? આપણે તાલીમ લેવા માટે આવ્યા છીએ. ખાલી અહીં બોલીશું ને અમે તમે સાંભળીશું પછી ઘરે જતા રહીશું, કોઈ મતલબ નથી એમાં. બરાબર છે? તાલીમ લેવાની છે અને પાછી આપવાની છે, એટલા માટે વાત કરી રહ્યા છીએ. અટલ ભૂજલ યોજનાનું કોણે કોણે નામ સાંભળ્યું છે? બાકી પાછળ સાંભળ્યું નામ ભાઈ અટલ ભૂજલનું? અટલ ભૂજલ યોજના ક્યારથી કાર્યરત છે, કોઈને ખબર છે? આજે આ પાંચમું વર્ષ ચાલુ થઈ ગયું છે. બે વર્ષ કોરોનામાં જતા રહ્યા હતા, બાકી આ પાંચમું વર્ષ ચાલુ થઈ ગયું છે. અત્યારે છેલ્લું વર્ષ છે આમ અટલ ભૂજલનું, બરાબર છે? લાસ્ટ માર્ચ બે હજાર પચીસ સુધીની આ યોજના છે. માર્ચ બે હજાર પચીસ સુધીની આ યોજના છે. અટલ ભૂજલ યોજના એ ભારતની અંદર સાત રાજ્યોની અંદર છે. કેટલા? સાત રાજ્યોમાં કામ કરે છે, બરાબર છે? એનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે સાતે રાજ્યોની અંદર કે જે ભૂગર્ભ જળ છે, જે દિવસે ને દિવસે વધારે પ્રમાણમાં નીચે જઈ રહ્યું છે, બરાબર છે, નીચે ના જાય અને અત્યારે જ્યાં પહોંચ્યું છે ત્યાં તો સ્થાયી રહે. આપણે નીચે જવાથી રોકી તો નથી શકવાના. આ સો ટકાની વાત છે, કારણ કે અમે બનાસકાંઠાની અંદર ટોટલી એક હજાર તાલીમો પૂરી કરી છે. આવી કેટલી? એક હજાર તાલીમ પૂરી કરી છે ગયા વર્ષની અંદર વાલ્મી દ્વારા. ખેડૂતોની કરી છે, ગ્રામ પંચાયતમાં મહિલાઓની કરી છે, જિલ્લા લેવલની કરી છે, તાલુકા લેવલની તાલીમો કરી છે, બરાબર છે? તો હજી પાંચ વર્ષથી ચાલે છે, સ્થળ હજી નીચે જ જાય છે. આ યોજના કેટલા વર્ષથી ચાલે છે? પાંચ વર્ષથી ચાલે છે. હજી ભૂગર્ભ જળથી દિવસે દિવસે નીચે જ જાય છે, બરાબર છે? આપણો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે હવે જ્યાં પહોંચવું છે ત્યાં તો રહે, એનાથી આગળ તો ના વધે. આવો બધો પ્રયત્ન આપણે કરવાનો છે, બરાબર છે? તો સાત રાજ્યની અંદર આ યોજના લાગુ કરી છે. જેવા રાજ્યો છે કે જ્યાં ઝડપથી ભૂગર્ભ જળ નીચે જતું હતું, બરાબર છે, એની અંદર આપણે ગુજરાતની અંદર છ જિલ્લા છે. જ્યાં છ જિલ્લા ઉત્તર ગુજરાતના જ છે અને એમાં કચ્છ છે, બરાબર છે, ગાંધીનગર છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, બનાસકાંઠા છે અને કચ્છ છે, બરાબર? છ જિલ્લાની અંદર છત્રીસ તાલુકા આવરી લેવામાં આવ્યા છે. છત્રીસ તાલુકાની અંદર ટોટલ અઢારસો અને તોતેર ગ્રામ પંચાયતો છે. એની અંદર બાવીસો ત્રીસ જેટલા ગામો છે, બરાબર, ગ્રામ પંચાયતની અંદર આવે છે. એવા ગામની તાલીમ કરવા માટે આજે તમને બોલાવવામાં આવે છે, બરાબર છે? તો એના માટેની આ વાત કરવા માટે અમે ભેગા થયા છીએ. હવે ગ્રામ પંચાયત કક્ષાની તાલીમમાં આપણે શું શું કામગીરી કરવાની છે?
ગ્રામ પંચાયત કક્ષાની તાલીમમાં આપણે શું શું કામગીરી કરવાની છે, તો એના વિશેની માહિતી આપણને ભાઈએ વાત કરી કે મતલબ શું પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કેવી રીતે કરવો, બરાબર છે, એના પેરામીટર શું છે એની વાત કરી, બરાબર છે. તો હવે આપણે આગળ વાત કરીએ કે જુઓ, પહેલા તો આ યોજના મુખ્ય આપણા દ્વારા જ લાગુ થશે, બરાબર છે. ગામની અંદર હજી ઘણા એવા લોકો છે, પાંચ વર્ષની યોજના ચાલે છે, કોઈને પણ ખબર નથી કે અટલ ભૂજલ એવી યોજના ચાલે છે અને એના શું શું લાભ મળે છે. તો એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી પહેલા તો મેળવવી પડશે, બરાબર છે.
ફાર્મર
કોકને તાલીમ આપવા માટે જઈશું તો આપણી જોડે પહેલા માહિતી તો હોવી જોઈએ કે કે એમ જ આપી દઈશું છે.
એવોર્ડ.
તમે અમારા કરતા વધારે ગામ ગામ લેવલે કામ કરી રહ્યા છો, પ્રત્યેક લોકોને તમે ઓળખો છો, ગામના વ્યક્તિઓને તમે જાણો છો અને ઓળખો છો સારી રીતે, બરાબર. તમે અત્યારે ગામમાં જઈને ઊભા થઈ જશો તો તમને દસ થી પંદર લોકો તો ઓળખતા જ હશે, ઓળખે છે ને? વધારે ખરા પણ એટલા તો ઓળખે જ છે જેને તમે સામેથી ઓળખો છો. તો આવા વ્યક્તિઓને આપણે આ યોજનાની માહિતી આપવાની છે અને ગામના છેવાડાના વ્યક્તિ સુધી આપણી માહિતી પહોંચે એવો આપણે પ્રયત્ન કરવાનો છે, બરાબર છે. તો અટલ ભૂજલ યોજનાની અંતર્ગત આપણે છ વિષયો અંતર્ગત તાલીમ આપવાની છે. કેટલા? છ વિષય છે. એનાથી અલગ અલગ પ્રમાણે તમારે અલગ અલગ મહિના પ્રમાણે લેવાના થાય છે. પણ છ વિષયની અંતર્ગત આપણે એક જ મતલબ એક વિષય ઉપર તાલીમ નથી આપી શકતા, કારણ કે આપણે બધું આવરી આ વખતે જે આ તાલીમમાં હાજર છે કદાચ બીજી વખતે નહીં હોય, બરાબર છે. જે ગામની અંદર ગયા છીએ આપણને જે ત્રીસ લોકોનું મતલબ કીધા છે કે આપણે ત્રીસ લોકો જોઈએ ફરજિયાત તાલીમની અંદર. હવે ત્રીસ લોકોમાંથી આવતા વખતે ત્રીસ લોકો હાજર ના પણ હોઈ શકે, તો એ પ્રમાણે આપણે દરેક વિષયને આવરી લેવાના છે. તો પહેલા તો મુખ્ય પાયા શું, અટલ ભૂજલ યોજના શું છે, કઈ રીતે કામ કરે છે, ક્યાંથી ચાલુ થઈ છે, કેવી રીતે કામ કરે છે અને ગામ લેવલે કોણ કોણ આની જવાબદારી સંભાળે છે અને કોણ કામ કરે છે, બરાબર. આટલી માહિતી આપણી જોડે પહેલા હોવી જોઈએ. તો પહેલા એનપીએમયુ કરીને મતલબ ભારત સરકારનું એક આયોજન છે જે એનપીએમયુ કરીને પૂરી તરફથી આનું હેન્ડલિંગ કરે છે, બરાબર છે. એનપીએમયુ નું ફૂલ ફોર્મ છે નેશનલ પ્રોગ્રામ મેનેજમેન્ટ યુનિટ, બરાબર છે. હવે ગુજરાત સરકારની વાત કરીએ તો ગુજરાત સરકારની અંદર જીડબ્લ્યુઆરડીસીમાં આપણે અહીંયા કામ કરે છે એસપીએમયુ કરીને. તો એસપીએમયુ નું મુખ્ય કામ છે કે જે જિલ્લાની અંદર ફાળવેલ એસપીએમયુ નું ફૂલ ફોર્મ છે સ્ટેટ પ્રોગ્રામ મેનેજમેન્ટ યુનિટ. એના પછીની કામગીરી છે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર ડીપીએમયુ કામ કરે છે, બરાબર. ડીપીએમયુ નું ફૂલ ફોર્મ થાય છે district management unit, programme management unit, બરાબર છે. અને એના નીચે આપણે ડીઆઈપી તરીકે સંસ્થાઓ રોકેલી છે, અલગ અલગ સંસ્થાઓનું જેમની કામગીરી મુખ્ય એ જ છે કે ગામની અંદર ફિલ્ડ વર્ક કરે, આજે પેરામીટરો બતાવ્યા છે ગામ લોકોને સમજાવે, બરાબર છે. ગામની અંદર જે જે અલગ અલગ ડેટા લેવાના હોય છે એ ડેટા લે છે. આની ડીઆઈપી ની કામગીરી છે, બરાબર છે. હવે ડીઆઈપી દ્વારા પણ ફરી એક નવા વ્યક્તિની નિમણૂક કરવામાં આવી છે.
સીઆરપી તરીકે કોમ્યુનિટી રિસોર્સ પર્સન દરેક ગામમાં એક એક સીઆરપી ની તાલીમ થઈ ચૂકી છે. સારી એવી તાલીમ થઈ છે. આખા દિવસની એમને બધા પેરામીટરો સમજાવ્યા છે. અટલ ભુજલ યોજના શું છે એની પણ માહિતી એમને આપવામાં આવી છે સંપૂર્ણપણે. તો દરેક ગામની અંદર તમને આ વ્યક્તિ મળી રહેશે. સીઆરપી તરીકે જે લીધેલો વ્યક્તિ છે દરેક ગામની અંદર હશે. તમારી જોડે લિસ્ટ ના હોય તો ડીઆઈપી જોડે પૂરેપૂરું લિસ્ટ છે.
અમને લિસ્ટ મોકલાવજો.
ડીઆઈપી તમે જે મતલબ આપણે ડીઆઈપી નું લિસ્ટ તમને મળ્યું છે સાહેબ, તમે જે મને કાલે મોકલ્યું ને એમાં ડીઆઈપી નું લિસ્ટ છે તમારી જોડે, બરાબર? તો જે જે ડીઆઈપી આપણે બનાસકાંઠાની અંદર રોકેલી છે એ સંપૂર્ણપણે આપણા જિલ્લાની અંદર કામગીરી કરે છે. હવે તમારે જે પણ કોઈ ગામ વિશેની કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમારે ડાયરેક્ટ ડીઆઈપી નો સંપર્ક કરવાનો રહેશે, બરાબર છે? ના હોય તમારે કોઈ સાધન ના મળતા હોય, તમને વ્યક્તિનું શું જોઈએ છે ના મળતું હોય, કોઈ બી ગામની અંદર મતલબ સરપંચ શું છે, કોણ છે, આ કામગીરી કોણ કરે છે, આની તાલીમ કોને આપેલી છે, બધી માહિતી ડીઆઈપી તરફથી આપણને મળશે, બરાબર છે? હવે એના સિવાય ગામની અંદર એક કમિટીની રચના કરવામાં આવી છે, બરાબર છે? પાણી સમિતિ, પીજીડબ્લ્યુએમસી કમિટી, બરાબર છે? તો પાણી સમિતિની અંદર સભ્યો લીધેલા છે ગામમાંથી, જેનું મુખ્ય કામ એવું છે પાણી, મતલબ અટલ ભૂજલનો મુખ્ય ઉદ્દેશ જ એવો છે કે જે ગામની અંદર વોટર બજેટ બનાવવાનું, બરાબર છે? વોટર બજેટ આપણે પાણીનું બના પાણીનું કોઈ બનાવતું નથી, આપણે આપણા પૈસાનું બનાવીએ છીએ. મહિનાની આવક છે આપણી ત્રીસ હજાર રૂપિયા, તો કયા ગામમાં કેટલો વાપરવો, વર્ષનું આપણું ત્રણ લાખનું બજેટ થાય, બરાબર છે? ત્રણ લાખ રૂપિયાનો આપણે ક્યાં ક્યાં ઉપયોગ કરવો એની વાત કરીએ છીએ આપણે, બરાબર છે? પણ આપણને ખબર જ નથી ભૂગર્ભની અંદર પાણી કેટલું પડેલું છે. કોઈને ખબર છે ભૂગર્ભની અંદર કે કેટલું પાણી છે? કોઈએ માપ્યું છે? હાઇડ્રોલોજીસ્ટ માપે છે પણ એમને સંપૂર્ણ સાચી માહિતી નથી મળતી કોઈને. આ વાત સાચી છે એકદમ, બરાબર છે? એટલે કોઈને ખબર નથી, કુદરતે આપ્યું છે, આપણે ખેંચે રાખીએ, બરાબર છે? સરકારને હાલ પસ્તાવો થાય છે આટલી મોટી મોટરો બનાવ્યા પછી કે જો આટલી મોટી મોટરો મતલબ ના બન્યા હોત સબમર્સિબલ પંપ તો આપણે નીચેથી પાણીનું ભૂગર્ભ જળ આટલું ઊંડું ના ગયું હોય. આપણે વરસાદનું પાણી કોઈ બચાવ્યું નથી. વરસાદ પાણી, ભાઈએ વાત કરી હતી, જયદીપભાઈએ વાત કરી હતી કે પૃથ્વી ઉપર જે પાણી છે એટલું જ છે, એમાં એક ટીપું ઓછું નથી થતું ને એમાં એક ટીપાનો વધારો નથી થતો, એનું એ જ છે, રોટેશન છે. વરસાદ ગરમી થાય, બાષ્પીભવન થાય, ઉપરથી ફરી પાછું આવે, આની આ પ્રોસેસ છે. પાણી એનું એ જ છે, તો આપણે નીચે કેમ ગયા?
બહુ વિચારવા જેવી બાબત છે. આપણા જો આપણા જ જિલ્લાની અંદર આ એક હકીકતની વાત કરું છું, મને એક સાહેબ રોજ કહેતા હતા, હું વાલ્મીમાંથી ટ્રેનિંગ કરું ને, ખાલી દિનેશભાઈ કે એટલું જ વિચારજો, જો આપણા જિલ્લાની અંદર આપણને જો આ તાલીમ અને આપણને એક સદનસીબે જો કામ કરવા માટે મળ્યું છે પાણી ઉપર, એ બી આપણા જ વિસ્તારની અંદર, તો કેટલી ઈમાનદારીથી કરવું જોઈએ. તમારો વિસ્તાર છે ને તમારે જ કરવાનું છે, બરાબર? તો કેટલી ઈમાનદારીથી કરવું જોઈએ એવું મને રોજ સાહેબ કહેતા હતા મારા, બરાબર છે? અને અમે તાલીમો કરી છે, બધા જિલ્લા કરતા સારામાં સારી ક્વોલિટીની તાલીમો બનાસકાંઠાની છે, બરાબર છે? એક હજાર જેટલી અમે તાલીમો પૂરી કરી છે બનાસકાંઠામાં. ટોટલ જિલ્લાની અંદર ચાર, મતલબ રાજ્યની અંદર છ જિલ્લાની અંદર ચાર હજાર બાવીસ તાલીમો અમે છ મહિનાની અંદર કરી છે, બરાબર છે? તો આ તાલીમો મતલબ એક ખાલી ગયા કરી થઈ જશે, પેમેન્ટ મળી જશે, આ ઉદ્દેશથી ના જતા. માત્ર એટલો જ ઉદ્દેશ રાખજો કે આપણા જ વિસ્તારની અંદર પાણી ઉપર કામ કરવા માટે આપણને તક મળી છે, એક મોકો આપ્યો છે જો ભગવાને આપણને, તો બસ એનો ખરેખર ઉપયોગ થાય. કારણ કે આપણે બધા જાણીએ છીએ પાણીની પરિસ્થિતિ અત્યારે શું છે, બરાબર છે? અમુક અમુક સર્વે એવા બતાવે છે બે હજાર પચાસમાં પીવાનું પાણી નહીં મળે, આવા સર્વો આવે છે, બરાબર છે? સર્વે આવે છે ને, આપણે જોઈએ છીએ, છતાંય આપણે કોઈ પ્રયત્ન કરતા નથી. તો લોકોને સાચી માહિતી આપજો, બરાબર છે? અમે એવું નથી કહેતા ત્રીસ વ્યક્તિ બના બોલાવ્યા છે ત્રીસથી ત્રીસ સમજી જશે, બરાબર છે? ત્રીસમાંથી જો બે વ્યક્તિ એક ગામમાંથી જાગૃત થશે ને તો બી આપણા માટે ઘણું છે. દરેક તાલીમમાં બે બે વ્યક્તિ જાગૃત કરશો ને તો આપણા માટે બહુ ઘણી મોટી વાત છે, બરાબર છે? આવું જ કહેવાનું છે ગામના લોકોને, ખાલી આ જ કહેવાનું છે આપણે. બીજું પાણીની સાચી માહિતી શું છે, ક્યાં છે ડેટા, આ બધું તો પછી વાત છે આપણે, બરાબર છે ને? મારી વાત સાચી છે ખોટી છે?
સાચી છે.
સાચી છે ને? બરાબર. આ લેવલે આપણે કામ કરવાનું છે, બરાબર છે? ઘણી બધી યોજનાઓ છે, ખેતીવાડીને લગતી યોજનાઓની તમને બધી ખબર છે, પાણીને લગતી ઘણી બધી યોજનાઓ છે. આ યોજનાની માહિતી કઈ પ્રોવાઈડ કરવાની છે આપણે, બરાબર છે? જેને ખબર ના હોય, ધારો કે ભાઈએ વાત કરી ફુવારાની અંદર સબસિડી મળે છે, તો જીજીઆરસી દ્વારા ઘણી બધી સબસિડી આપવામાં આવે છે. આપણા વિસ્તારની અંદર તો લગભગ બનાસકાંઠામાં સૌથી વધારે ફુવારા અને ટપક પદ્ધતિનો ઉપયોગ થાય છે. પણ જો હજુ કોઈ બાકી રહી જતું હોય, બરાબર છે, તો હજી અટલ ભૂજલ પંદર ટકા એક્સ્ટ્રા સબસિડી આપે છે, જીજીઆરસી આપે છે એના કરતા, બરાબર છે? અને બાર ટકા જીએસટી ખેડૂત ભરતા હતા ને એ પણ માફ કરી છે સરકારે અટલ ભૂજલની અંદર, બરાબર છે? સીધો સત્યાવીસ ટકાનો ફાયદો થાય છે. તો જેને પણ હજી થોડા ઘણું બાકી રહી ગયું હોય ગામની અંદર ક્યાંય પણ, તો એને આપણે સમજાવવાના છે ને લોકોને વાત કરવાની છે, બરાબર છે? હવે તમે તાલીમ માટે ગામમાં જાઓ પહેલા, બરાબર છે, તો ફર્સ્ટ પ્રાયોરિટી તમારી એવી હોવી જોઈએ કે ગામના દરેક વ્યક્તિ આવરી લેવાનો થાય આપણે, બરાબર છે? ત્રીસની સંખ્યા રાખી છે, પણ એનાથી વધી જાય તો આપણને સારું છે, બરાબર છે? કારણ કે જેટલા વ્યક્તિઓ વધારે સાંભળશે, જેટલા વ્યક્તિઓ વધારે જાણશે, એટલો યોજનાનો પ્રચાર વધારે થશે અને લોકો જાગૃત થશે. જો લોકો જાગૃત થશે તો જ આ યોજના સફળ બનશે. બાકી તમે હું ગમે એટલી તાળીઓ વગાડશું કોઈ ફરક નહીં પડે. આ સાચી માહિતી છે એટલા માટે કહું છું. અમે તાલીમો કરી છે, ઘણા બધા ખેડૂતો હજી ફોન આવે છે, સાહેબ ક્યારે આવવાના છો પાછા, બરાબર છે? ઘણી જગ્યાએ બોલાવે છે કે અમે લોકો ભેગા કરીએ. સરપંચો એવું કહે છે કે અમે ટાઈમ કાઢીને તમે આવો તાલીમ લેવા માટે. એટલે તાલીમ તો થાય જ છે. અટલ ભુજલ યોજના અંતર્ગત તમને ઘણા લોકો એવા મળશે કોઈ લાભ નથી મળ્યો ગામમાં, નીકળી જાઓ, આની વાત જ નહીં કરવાની. થયું છે, અમારે ઘણી જગ્યાએ થયું છે, બરાબર છે? આ યોજનાની કોઈ વાત નથી સાંભળવી, કોઈ થયું જ નથી. સરપંચ જ એવું કંઈ મૂકી દીધી પેલા, તલાટી એવું કંઈ મૂકી દીધી, બરાબર છે? આ હકીકત છે. પણ એમને બતાવજો કે ભાઈ આ જગ્યાએથી થઈ તમે શું શું કર્યું, ફુવારાની સબસિડી મળતી હતી, બરાબર છે, તમે કેટલાને અપાવી, બરાબર છે? આ લાભ મળતો જ તો, બરાબર છે? તમારા ગામની અંદર ચેક ડેમ બનાવવાનો તો લાભ મળે જ છે, પણ તમે એના માટે શું પ્રયત્ન કર્યા? કારણ કે કોઈ સરકારની અંદર, હું હકીકત કહું છું, સરકારની અંદર જાતિ વ્યક્તિ ના જાય ત્યાં સુધી કામ નથી થતું. આ હકીકતની વાત છે, બરાબર છે? જ્યાં જ્યાં સરપંચો જાગૃત થઈ અને દોડ્યા છે એની પાછળ એમને કામ મળ્યા જ છે અને એમણે કર્યા છે ઘણા બધા, અને થયા પણ છે, બરાબર છે? એટલે આપણો પ્રયત્ન એવો છે કે દરેક વ્યક્તિ પોતાની જવાબદારી સમજે. મેં વાત કરી પાણી સમિતિની, પાણી સમિતિ હાલ કાગળ ઉપર જ છે, ક્યાંય નથી. અમે એટલી બધી તાલીમો કરી, બરાબર છે? ખાલી કાગળ ઉપર જ બનાવેલી છે, એના સભ્યો કોણ છે જડતા જ નથી અત્યારે. પણ આપણી પ્રાયોરિટી એવી હોવી જોઈએ કે સભ્યો કોણ છે પહેલા ખોળો. તમે આગલા દિવસે જવાનું આયોજન કરવા માટે જવાનું છે આપણે તાલીમનું, તો એ કોણ છે, એમની શું જવાબદારી સોંપવામાં આવી હતી, અને ના હોય તો એમની જવાબદારી પાછી એમને યાદ અપાવો કે ભાઈ આ ગામની અંદર જે પાણીનું આપણું બજેટ છે એ બજેટ બનાવવા માટે શું શું કરવું જોઈએ, આપણો પ્લાન શું હોવો જોઈએ, આગળના વર્ષ માટે આપણે પાણી ક્યાં ક્યાં રોકી શકાય અને કેટલું બચાવી શકાય, બરાબર છે? વરસાદનું માત્ર પાણી જો ઉપયોગ થશે, માત્ર ને માત્ર જે વરસાદનું પાણી આવે છે એનો ઉપયોગ થશે ને જ્યાં આવે છે ને પોતાના ખેતરમાં જો રોકાઈ રહેશે ને તો જ જમીનના તળ થોડા ઘણા ઊંચા આવશે, બાકી શક્ય નથી, બરાબર છે? લોકો ખેંચવાનું બંધ કરવાના જ નથી. તમે ગમે એ કહેશો તોય, ગમે એટલા પ્રયત્નો કરશો તોય. આપણા વિસ્તારની અંદર ડીસા, ધાનેરા, અત્યારે તો ઘણી જગ્યાએ ખેત તલાવડી બની ગઈ છે અને બહુ મોટી મોટી બની છે લોકોએ, બરાબર છે? તો હજી લોકો વધારે રસ લે, વધારે બનાવે એવા આપણે પ્રયત્ન કરવાના છે, બરાબર છે? બીજા નંબરની અંદર આગળ વાત કરીએ તો કમિટીની વાત કરતા હતા ને આપણે, તો એ કમિટીને યાદ કરાવવાનું જ છે અને ફરજિયાત બોલાવવાની છે. દરેક તાલીમની અંદર કમિટીના સભ્યો હોવા જોઈએ, પાણી સમિતિના સભ્યો, બરાબર છે? અને એમના વગર કોઈ તાલીમ કરવાની થતી જ નથી આપણે, કારણ કે જીડબ્લ્યુઆરડીસી નો નિયમ જ છે કે પાણી સમિતિ ફરજિયાત હોવી જોઈએ તાલીમની અંદર, અને મહિલાઓની ભાગીદારી વીસ ટકા ફરજિયાત હોવી જોઈએ. આમ તો પચાસ ટકા સરકાર હવે નોકરીની અંદર પચાસ ટકા કરે છે, તો પાણી સમિતિમાં કે ગામની અંદર પચાસ ટકા હોવી જોઈએ, પણ વીસ ટકા તો ફરજિયાત હોવી જોઈએ, બરાબર છે? મહિલાઓની ભાગીદારી બહુ મહત્વની વાત છે, એટલે આપણે આ પણ પ્રયત્ન કરવાનો છે. દરેક ગામની અંદર આવી કમિટી બનેલી છે તો એનો પ્રયત્ન આપણે કરવાનો રહેશે, બરાબર છે? હવે જ્યાં જ્યાં ખેત તલાવડી બને છે, નવી બનતી હોય, ના બનાવી હોય, લોકોને જાગૃત કરવાના છે, બરાબર છે? અમારા મહેસાણા જિલ્લાની અંદર બે બહેનો તાલીમ કરતા હતા વાલ્મીમાંથી, બરાબર છે? તો લોકો નતા આવતા, તો છતાં એ લોકોના ઘરે જઈ દરવાજો ખટખટાવી લોકો બોલાવતા હતા. તમે એવું વિચારતા હશો કે અમે જઈને બીજા દિવસે તાલીમ થઈ જશે, પોસિબલ નથી. સૌથી બેસ્ટ તાલીમ કરવી હોય તો આવી જગ્યાએ થઈ શકે, બરાબર છે? અહીંયા આયા સંખ્યા બોલાવી, આવી હાજર જ હતી. અહીંયા તો આપણે જ સંખ્યા ભેગી કરવાની છે, બરાબર છે? આ તાલીમ મારા માટે એકદમ સરળ છે, કારણ કે એ સંખ્યા બેઠી જ છે, મારે જઈને બોલવાનું જ છે, બીજું કશું કરવાનું નથી, બરાબર? ત્યાં જઈને તો આપણે સંખ્યા ભેગી કરવાની છે, આપણે જાતે જ બનવાનું છે. કૃષ્ણ અર્જુન બધું આપણે જ છીએ ત્યાં જઈને, બરાબર છે? હવે તમારા તાલીમનો મુખ્ય ત્રણ કલાકનું સેશન છે, એક સેશન કેટલું? એક સેશન ત્રણ કલાકનું છે, એક તાલીમ ત્રણ કલાકની છે, મતલબ એક એક કલાકના ત્રણ સેશન લેવાના છે એક દિવસ દરમિયાન. એક તાલીમ જ્યાં પણ કરો છો ત્યાં. તો એમાં અલગ અલગ વિષયોના અમે વાત કરી કે અટલ ભૂજલ શું છે, ક્યારથી ચાલુ થઈ, એનો મુખ્ય ઉદ્દેશ શું છે, એ પ્રમાણેની આપણે વાત કરીએ પહેલા. પછી પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કેવી રીતે કરી શકીએ એની વાત કરીએ. પછી ઘર વપરાશમાં પાણીનો શું શું ઉપયોગ થાય એની વાત કરીએ. પછી સરકારની અલગ અલગ યોજનાઓ, જે ધારો કે જીજીઆરસી દ્વારા ફુવારા ટપકની છે, બીજી જે પાણી બચાવવાને લગતી કોઈ પણ યોજના હોય તો એની વાત કરી શકીએ આપણે તાલીમમાં, બરાબર છે? પછી લોકોને શું જોઈએ છે એમના પ્રશ્નો, કારણ કે લોકો મતલબ મફતનું મળે ને એના ઉપર વધારે ધ્યાન આપે છે. આ હકીકતની વાત છે અમારે, બરાબર છે? એ જ વિચારી બેઠા કે અમને શું લાભ મળશે, બરાબર? તો એમને મળતા બધા લાભો આપણે બતાવવાના છે અને એ લોકો લાભ લે એવો પ્રયત્ન આપણે કરવાનો છે, બરાબર છે? આમાં હવે કોઈ કોઈ આગળ પ્રશ્ન તાલીમમાં બીજું શું કરવું એ?
કોઈને કોઈ પ્રશ્ન? મારા બે પ્રશ્નો છે. અટલ ભુજલ યોજના અંતર્ગત તમે ગામમાં જશો તો પ્રાયોરિટીમાં તમે શું કરશો? તમે કેવો નજરિયો લઈને ગામમાં જવાના છો? બરાબર છે? તમે શું વિચારીને ગામમાં જવાના છો? ખાલી મારો પ્રશ્ન છે, તમે શું કરશો ત્યાં જઈને? તમારું કેવું શું થાય છે? આપણે આટલી બધી વાત કરી, બરાબર છે? તો એ અંતર્ગત તમારો તો કોઈ પ્રશ્ન હશે ને કે ના ભાઈ, અમે ગામમાં જઈને હવે આ વાત થઈ પાણીનો કાર્યક્રમ, અટલ ભૂજલની તાલીમો તમારે કરવાની જ છે, સો ટકા એ લખી રાખજો. અને એના માટેની તાલીમ છે, એટલે તમે એવું ના વિચારતા કે અમે આ બધું નહીં કરીએ. હવે આ હકીકતની વાત કરું છું હું તમને, તમારા ઉપર જ મૂક્યું છે સરકારે, તમારે જ કરવાની છે હવે, બરાબર છે? આ ટ્રેનર કદાચ બહારથી બોલાવો તો એ આત્માનો વિષય છે, બરાબર છે? પણ બાકી તાલીમ તો તમારે જ કરવાની, આયોજન તો બધું તમારે જ કરવાનું છે, તાલીમ જે પણ છે, બરાબર છે?